ભારતના વધુ એક હુમલાથી પાકિસ્તાન ધણધણી ઉઠ્યું. લાહોરમાં પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમને ભારતે કરી નષ્ટ. પૂંછ સહિત છ એલઓસી વિસ્તાર ઉપર થયેલ ગોળીબાર સામે ભારતનો વળતો પ્રહાર. તો કચ્છના ભુજ અને શ્રીનગર સહિત પંદર સરહદી શહેરો ઉપર હુમલાના પાકિસ્તાની પ્રયાસોને સેનાએ બનાવ્યા નિષ્ફળ. ભારત વિરુદ્ધ સૈન્ય કાર્યવાહીનો આપીશું આક્રમક જવાબ. વિદેશમંત્રી એસ જયશંકરની પાકિસ્તાનને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી. તો કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ કહ્યું, ઓપરેશન સિંદૂર હજી પણ યથાવત. પાકિસ્તાન સાથે તણાવભરી પરિસ્થિતિ વચ્ચે ભારતમાં બેઠકોનો દોર. સંરક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં મળી સર્વપક્ષીય બેઠક. સેનાના શૌર્યને બિરદાવતા તમામ વિપક્ષી દળોએ કહ્યું, અમે સૌ સરકાર સાથે. આતંકવાદ સામે એકજૂથ ભારત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાઈ ઉચ્ચસ્તરીય બેઠક. સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સહિત ચોવીસથી વધુ સચિવો બેઠકમાં ઉપસ્થિત. કટોકટીના સમયે તત્કાલીન ઉપાયો માટે મંત્રાલયોના આયોજન સંદર્ભે થઈ સમીક્ષા. બિહારના રક્સોલથી ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા ચાર ચીની ઘૂસણખોરોની ધરપકડ. આઠ હજાર યુઆન અને ચાઇનીઝ પાસપોર્ટ કરાયા જપ્ત. તો ભારત સાથેની તંગદિલી વચ્ચે બલોચ સેનાની પણ પાકિસ્તાનને લપડાક. ચૌદ પાકિસ્તાની સૈનિકોના મોત થયા હોવાનો બીએલએનો દાવો. ફરી એકવાર ખુલ્લી પડી પાકિસ્તાનની પોલ. ખોટા પુરાવા રજૂ કરી ભારત વિરુદ્ધ ફેલાવી ભ્રામક માહિતી. ભારતે પાકિસ્તાન પ્રાયોજિત દુષ્પ્રચારથી સાવધ રહેવા માટે નાગરિકોને આપી સૂચના. ધોરણ દસનું રેકોર્ડ બ્રેક ત્યાંશી પૂર્ણાંક આઠ ટકા પરિણામ. દીકરાઓ કરતા સાત પૂર્ણાંક અડસઠ ટકા આગળ રહીને દીકરીઓએ મારી બાજી. બનાસકાંઠા જિલ્લાનું સૌથી વધુ પરિણામ. ખેડાનું અંબાવ કેન્દ્ર ઓગણત્રીસ પૂર્ણાંક છપ્પાવન છપ્પન ટકા સાથે સૌથી છેલ્લા ક્રમે. આજે રાજકોટ, સુરત સહિત દસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર. જૂનાગઢ સહિતના વિસ્તારોમાં કેસર કેરીના પાકને નુકસાન. કમોસમી વરસાદને કારણે જગતના તાતની વધી ચિંતા.
પાકિસ્તાન સાથે તંગદિલી ભરેલી પરિસ્થિતિની ભારતીય શેર બજાર ઉપર પણ અસર. સેન્સેક્સમાં ચારસો અગિયાર અંકનો ઘટાડો, તો નિફ્ટી ચોવીસ હજાર ત્રણસોની નીચે બંધ. સોનું પાંચસો રૂપિયા સસ્તું, ચાંદીમાં ચમકારો. ડોલર સામે રૂપિયો અઠ્યાસી પૈસા નબળો.